નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દુઃખદ સમાચાર આપણને મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, એક સાથે એક સાથે ત્રણ ત્રણ મકાન જે સળગી ગયા છે. જ્યાં મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો આ ઘટના ક્યાં બની છે, કેવી રીતના બની છે, બધી જ માહિતી વિગતે આપણે જાણીશું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ગુજરાતની બધી જ વિડીયો આપણે આ જ ચેનલ પર જોઈ રહ્યા છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે ગુજરાતની અંદર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને આવી રીતના ઘટના બને, ઘર સળગી જાય, બળી જાય તો લોકો ક્યાં રહેશે? મિત્રો, અંદાજ આપણે લગાવી શકીએ કે ભાઈ કે ત્રણ ત્રણ પરિવારના લોકો જે છે, એક પરિવારમાં ફક્ત ને ફક્ત ચાર ગણીએ તો કેટલા બધા બાર બાર લોકો બાર લોકો આપણે અંદાજ લગાવી શકીએ. કોઈ પરિવારમાં વધારે બી હોઈ શકે, છોકરા વધારે બી હોઈ શકે. તો આટલા બધાની જીવ જોખમ, એટલે કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ટૂંક જ સમયમાં, તો આ એમનું ઘર છે જે એ સળગી ગયું છે. હવે એ પરિવાર પર કેવી કેવી ઘટના બની કહેવાય આપણે કહી શકીએ છીએ. જ્યાં મિત્રો, આ ઘટના છે છોટાઉદેપુર જિલ્લાની કોલી ગામે બની. એ ગઈકાલે મોડી રાતે કોઈ કારણસર કોઈ કારણસર ત્રણે ત્રણ મકાનમાં આગ લાગી ગઈ. આગ બુઝાવવાની કોશિશ કરી, પરંતુ આ આગ બિલકુલ ના બુઝી, કેમ કે ત્યાં આગળ આગનો માહોલ એટલો વધી ગયો હતો ત્યારે એ કાબૂમાં ના આવી આગ, જે ત્રણે ત્રણ મકાનને સળગાવી નાખ્યા. એટલે કે દરેક વસ્તુ, ચીજ વસ્તુ, કપડાં તેમજ ખાવાનું અને સાથે સાથે લોકોના છોકરાના પહેરવાના કપડાં બધું બળી ગયું. તો જલ્દીથી આમ આમને સહાય મળવી જોઈએ સરકાર દ્વારા, કેમ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ચાલુ થઈ જ ગયો છે. તો આ જે પરિવારની જે જિંદગી છે કેટલી ખતરનાક આપણે કહી શકીએ છીએ, બહુ મોટી દુર્ઘટના આપણે કહી શકીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના કોલી ગામે જે આ ઘટના બની છે, ત્રણ ઘરમાં આગ લાગી ગઈ. આગ એટલી ભયાનક લાગી કે કે બુઝવવાની બિલકુલ બી મોકો જ ના મળ્યો, એટલે કે કોઈ બુઝાવી જ ના શક્યું, કોઈ વસ્તુ બચાવી જ ના શક્યા. અંદર કેટલું એમનું જરૂરિયાત વસ્તુ પણ સળગી ગયું, ખાવાનું, કપડાં તેમજ અન્ય વસ્તુ પણ સળગી ગયું. એમની જોડે જે કપડાં પહેર્યા છે એ જ બચ્યા આપણે કહી શકીએ છીએ, કેમ કે આ ભયાનક ઘટના એ ગઈકાલે મોડી રાતે બની હતી. જ્યાં મિત્રો, આ પ્રશાસન દ્વારા અને જે નેતા અને તેમજ ધારાસભ્ય જલ્દીથી એમની મુલાકાત લેવું જોઈએ અને જલ્દીથી એમને સહાય મળવું જોઈએ, નવા ઘર બનાવી આપવું જોઈએ, જે જરૂરિયાત વસ્તુ છે એમને પૂરું પાડવું જોઈએ, જેથી કરીને આ પરિવાર છે એ ભૂખે ના મરે. જલ્દીથી એમની મુલાકાત લેવું જોઈએ. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, આપણે આખા ગુજરાતની આખા ગુજરાતની વિડીયો આ જ રીતે આપણે બતાવતા હોય છે. તો ફરી એકવાર કહી દઉં છું, સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા બધા જ જોડાઈ જજો ફટાફટ. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. જરૂરથી આપણે નવા વિડીયોમાં.